દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, કોઈકે કહ્યું છે કે अदना हो या आला हो, सबको लौट जाना है और मुफलिसो तवंगर का मौत ही ठिकाना है। जैसी करनी वैसी भरनी, आज किया कल पाएगा, और सर को उठाकर चलने वाला एक दिन ठोकर खाएगा, और चढ़ता सूरज धीरे धीरे ढलता है ढल जाएगा, चढ़ता सूरज धीरे धीरे ढलता है ढल जाएगा। કુદરતનો સનાતન સિદ્ધાંત, સનાતન કાનૂન છે સાહેબ, કે જે સૂરજ ઉગ્યો છે એ સૂરજ એક સમયે આથમવાનો છે. મોટા મોટા હિટલર, નેપોલિયન ને સિકંદર જેવા મહારાજાઓ, ચક્રવર્તી રાજાઓ સાહેબ, હાથ ઘસતા ફાની દુનિયા છોડીને જતા રહ્યા છે. આજ સુધી કોઈના માથા ઉપર કાયમ માટે સૂરજ રહ્યો નથી અને રહેશે પણ નહીં મિત્રો. અને એટલે કોઈકે કહ્યું છે, એટલે કદાચ એવું હશે કે બાળક જ્યારે જન્મે છે ત્યારે એને જે જબલું પહેરાવવામાં આવે છે એ જબલામાં ખિસ્સું નથી હોતું સાહેબ, કારણ કે કશું લઈને નથી આવતો. એટલે ખિસ્સામાં શું મૂકે હોય? જબલાને ખિસ્સું મૂકે? ખાલી હાથે આવ્યો છે તો ખિસ્સામાં મૂકવા માટે કશું જોઈએ તો ખરો ને. અને એટલે કદાચ જબલાને ખિસ્સું નહીં મુકાતું હોય. એ જ માણસ, એ બાળક યુવાન થાય, વૃદ્ધ થાય, 60, 70, 80 વર્ષે એના શ્વાસ બંધ થઈ જાય અને ફાની દુનિયા છોડીને જાય, ત્યારે એને જે કફન ઓઢાડવામાં આવે છે એ કફનને પણ કોઈ ખિસ્સું નથી હોતું, કારણ કે ખબર છે કે આ ખિસ્સામાં મૂકવા જેવી કોઈ વસ્તુ એની પાસે નથી. કારણ કે જન્મ્યો ત્યારે જબલામાં ખિસ્સું નહોતું, જન્મ્યો ત્યારે ખાલી હાથે આવ્યો હતો. ફાની દુનિયા છોડીને જઉં છું ત્યારે તું કશું નહીં લઈ જઈશ અને એટલે કદાચ કફનમાં ખિસ્સું નહીં હોય. આ કુદરતનો સનાતન અફર કાનૂન છે. સમજી લેજો સાહેબ, સમજી લેજો. કોઈ ગમે એટલા રોફમાં રહેતો હોય, ગમે એટલા વટમાં રહેતો હોય, ગમે એટલા અહંકારને અભિમાનમાં રહેતો હોય, મારા બેંકમાં 100 કરોડ છે, મારા ચાર ફાર્મ હાઉસ છે, બરોડામાં ચાર બંગલા છે, અમદાવાદમાં ચાર બંગલા છે, હા, હું 4-5 હજાર કરોડનો આસામી છું, મારે શું ખોટ છે? એક દિવસે સાહેબ દવાખાનામાં ડોક્ટરના મોઢે મારે ને તમારે એક શબ્દ સાંભળવો પડશે. એ ડોક્ટર મારા ને તમારા દીકરાઓને કહેશે, તમારા બાપને હવે ઘેર લઈ જાઓ, સેવા કરો, અમારી પાસે હવે કોઈ દવા નથી, દવા કરવાનો કોઈ અર્થ નથી. આ શબ્દ મારે ને તમારે એક દિવસ સાંભળવો પડશે. અત્યારથી તૈયાર રહેજો, તૈયાર રહેજો. આ કડવું પણ સનાતન સત્ય સમજી લેજો. એક દિવસ એવો આવવાનો છે, સમય નિશ્ચિત છે. જાઓ, તમારા પપ્પાની સેવા કરો, તમારી મમ્મીની સેવા કરો, ભગવાન જીવાડે ત્યાં સુધી. આ શબ્દ જ્યારે સાંભળશું ને, હોધા ગગડી જશે યાર. હા, હોધા ગગડી જશે આ શબ્દ જ્યારે આપણે સાંભળીશું ત્યારે. બસ મારે બધું મૂકીને જવાનું. 100 કરોડ ભેગા કરવા માટે મેં કાળા ધોળા કર્યા. હા, 1 કરોડનો બંગલો બનાવવા માટે મેં કરપ્શન કર્યું. 5 કરોડની ગાડી લાવવા માટે ગરીબોના ગળા ઉપર છરી મૂકી મેં, બીજાની આતરડી કકડાઈ, બધું ભેગું કર્યું. 1 કરોડનો બંગલો, 50 લાખની ગાડી, ફાર્મ હાઉસો, 8-10 મકાનો, આમાંથી કશું નહીં લઈ જવાનું. એની પાછળ તો મેં 60, 70, 80 વર્ષ વેડફી નાખ્યા. ગધેડાની જેમ મહેનત કરી, ગધેડાની જેમ દોડ્યો સવારથી સાંજ સુધી. રાતે પોસરું ખાતોય નતો. રાતે 10 વાગે, 11 વાગે, 12 વાગે આવું. આટલું બધું ભેગું કર્યું કર્યું, છેલ્લે બધું મૂકીને જવાનું. સાહેબ, હોંધા ગગડી જશે, હોંધા ગગડી જશે. જ્યારે આ શબ્દો ખબર પડશે ને, ડોક્ટર કહેશે કે હવે કોઈ ઈલાજ નથી, તમારા મમ્મી પપ્પાની સેવા કરો જીવે ત્યાં સુધી. રડતો નહીં આવડે, રડતો નહીં આવડે સાહેબ, રડતો નહીં આવડે. માટે મોહ ના રાખશો. આ જે કંઈ છે કુદરત કે છે, કુદરત કે અમારો કાનૂન છે. એક સેન્ટ પર્સન્ટ, નાનામાં નાનો એટમ, પરમાણુ પણ તે નથી બનાવ્યો. એના માલિક કુદરત કે અમે છીએ. આ શરીર જે એટમથી બન્યું છે એ એટમ બનાવવાની તારી તાકાત નથી. આજના મટીરિયલ સાયન્સમાં પણ એટમ બનાવવાની તાકાત નથી. એ એટમ અમારો છે. જે એટમથી તારું શરીર બન્યું એ શરીર અમારું. આ શરીરને જીવતું રાખવા માટે હવા, પાણી અને ખોરાક અમે આપ્યા, એ પણ અમારા. તારું શું? કેમ તું મારું માની બેઠો તું?
મકાન બનાવ્યું તે મકાનમાં ઈંટો નાખી, સિમેન્ટ નાખ્યો, રેતી નાખ્યો, લોખંડ નાખ્યું, એ નેચર મેડ છે, નેચર મેડ છે. આવ્યું કઈથી? કુદરત કે અમારું છે, તું એનો માલિક થઈને બેઠો, તારે દંડ ભોગવવો પડશે. કુદરત કે અમારી માલિકીનું જ્યારે તું પચાઈ પાડીશ, અમારી માલિકીનું જે છે એનો તું માલિક બની જઈશ, વાપરવામાં વાંધો નથી. કુદરત કે તારા પ્રારબ્ધના આધારે, તારા પુણ્યના આધારે જે મળે છે એ વાપર, એનો વાંધો નથી, પણ એનો માલિક ના બની બેસીશ. કેમ? જો માલિક બની બેઠો ને તો જ્યારે છોડવાનું થશે ને ત્યારે કોઠી મોઢું ઘાલીને રડવું પડશે સાહેબ. એક દાડો જ્યારે છોડવાનું થશે ને, કારણ કે તું માલિક થઈને બેઠો છું, મારું મારું કરીને મરી ગયો. હું કરતા હાલી નિકર્મા નથી મોટપણામાં સાર, તારું નથી તલભાર, મારું મારું કરીને મરી ગયો. પણ એ જ્યારે છોડવું પડશે, છેલ્લી ઘડીએ ખબર પડશે જેને હું મારું માનતો હતો એ ખરેખર મારું નથી, એ તો મારે મૂકીને જવાનું છે. તમે વિચાર કરો યાર કે માના ગર્ભની અંદર એક શુક્રાણુ અને એક રજ બે ભેગા થાય અને એમાંથી મારું તમારું જે શરીર તૈયાર થાય, એ શરીરની અંદર એ શરીરનો કયો પાર્ટ મેં બનાવ્યો, કોને બનાવ્યું એ શરીર? એક બુંદમાંથી 5 કિલોનું શરીર તૈયાર થયું, આ બોડી તૈયાર થઈ, એમાં કઈ ચોઈસ મારી મેં બનાવ્યું છે? કુદરતના કાનૂનથી જેવું શરીર બન્યું, જેવો ચામડીનો રંગ બન્યો, જેવું રૂપ મળ્યું, જેવા હાથપગ મળ્યા, જેવી તંદુરસ્તી મળી, જેવી આંખો મળી. મારી ચોઈસ હોત તો હું આંખો મોનાલિસા જેવી ના માંગે, ઐશ્વર્યા રાય જેવી ના માંગે? જો મારી ચોઈસ હોત તો, અને મારી ચોઈસ હોત તો એક માણસ બ્લાઇન્ડ જન્મે છે, આંખો નથી, આંધળો જન્મે છે, શું એને હવા જ થાય? એ પોતે એનો હોત તો એ પોતે કોઈ પસંદ કરે એવું?
એક બાળક અપંગ જન્મે છે, કુદરત કે તારી ચોઈસ નથી, અમે જે આપ્યું એ શરીર, અમે જે બનાવ્યું એ શરીર, અને અમે તને જે શરીર આપીએ છીએ એ શરીર સારું શરીર હોય, તંદુરસ્તી હોય, અપંગ હોય, ખોડખાપણ વાળું હોય, ગમે તે હોય, અમે અમારા કાનૂનથી તને આપીએ છીએ શરીર. તારા પાપ પુણ્યના આધારે તને શરીર મળે છે અને એ શરીરને જીવતું રાખવા માટે હવા, પાણીને ખોરાક પણ તારા પાપ પુણ્યના આધારે મળે છે. અને જન્મથી મોત સુધી જે એવિડન્સ, જન્મથી મોત સુધી જે સંજોગો મોકલીએ છીએ, જે સંજોગો તને ભેગા થાય છે, એ સંજોગો પણ તારા પાપ પુણ્યના આધારે અમે સપ્લાય કરીએ છીએ. બાકી તો મનહરભાઈને સાહેબ બનવું હતું ડોક્ટર, પણ કુદરતનો સંજોગ નહોતો. તમે જુઓ, આપણું ધારેલું કુદરત કે ના, તારા પાપ પુણ્યના આધારે તું જે બીજ લઈને આવ્યો છું, બનવું હતું ડોક્ટર, પણ ઇકોનોમિકલ પોઝિશન નહોતી ઘરની, ફાધરની, ના બની શક્યા. એક જ સંજોગ અવળો ફરી ગયો, ઊંધો પડી ગયો, એક જ સંજોગ ના મળ્યો, મનહરભાઈ ડોક્ટર ના બની શક્યા, શિક્ષક બનવું પડ્યું. એટલે હું કહું છું કે આ દુનિયામાં કોઈ માણસ એવો જન્મ્યો નથી અને જન્મવાનો નથી જે કોઈને ડોક્ટર બનાવી શકે, કોઈને પ્રોફેસર બનાવી શકે, કોઈને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ બનાવી શકે. કોઈ માણસ જન્મ્યો નથી સાહેબ. કોઈ મા બાપ કે શિક્ષક એને ના બનાવી શકે. ફક્ત એ જે બીજ લઈને આવ્યો છે એ બીજના ઓપનર બની શકે, એક એવિડન્સ. બાકી તો દરેક મા બાપ એવું ઈચ્છતા હોય કે મારો દીકરો ડોક્ટર બને. જો એનું ધારેલું થતું હોય ડોક્ટર બને, એ એક જ મા બાપ કરોડપતિ છે, એના બંને દીકરા છે, બે દીકરાને સરખી ભણવાની સગવડ આપે છે, એક જ સ્કૂલ, એક જ ટ્યુશન, બધું જ એક સરખું, છતાંય એક ડોક્ટર બને છે અને બીજો 12મા ધોરણમાં ફેલ થાય છે. કેમ આવું? મા બાપે તો બંને દીકરાઓને ડોક્ટર બનાવવા છે, કુદરત કે પેલો ડોક્ટરનું બીજ લઈને આવ્યો છું, એટલે મા બાપ, ટીચર એના એવિડન્સ, એક એવિડન્સ એ બીજના ઓપનર બન્યા છે. જો મા બાપના હાથમાં હોત ડોક્ટર બનાવવાનું તો બંને ડોક્ટર બનવા જોઈએ. પેલો 12 ફેલ થાય છે, ડોક્ટર નથી બની શકતો, કારણ કે બીજ લઈને નથી આવ્યો ડોક્ટરનું, પેલો એક જ બીજ લઈને આવ્યો છે.
પણ મા બાપ અહંકાર, જ્યારે પેલો ડોક્ટર બને, મેં બનાયો, મેં બનાયો ડોક્ટર, સારી સ્કૂલમાં મેં મૂક્યો, સારી સ્કૂલમાં મેં મૂક્યો, મેં સારું ટ્યુશન કરાવડાયું, મેં એની પાછળ આટલા પૈસા ખર્ચ્યા, આટલી મહેનત કરી અને તારે એ ડોક્ટર બન્યો. તો બીજો કેમ બાર ફેલ થયો? બીજાને ડોક્ટર બનાવવાનો હતો તો એ કેમ બાર ફેલ થયો? એટલે કહું છું, અહંકાર કુદરતને આટલું નડે છે કે જે અમારા એવિડન્સથી, અમારા સંજોગોથી થાય છે, અમારા કાનૂનથી જે થાય છે, એને તું એમ માનું છું કે હું કરું છું, એ જ અહંકાર, કરતાપણાનો અહંકાર. આટલું જ કાઢવાનું છે સાહેબ, બીજું કશું કાઢવાનું નથી. અને એ દ્રષ્ટિમાં, વિઝનમાં રાખવાનું છે, દ્રષ્ટિમાં રાખવાનું છે. બાકી તમે જુઓ યાર, કોઈ ચોઈસ નથી. આ શરીર મારું, મારું, મારું શરીર કરીને મરી ગયા. હા, એને જાળવો. આ શરીર જ્યાં સુધી આપણે અંદર છીએ, આ શરીરની અંદર, ભાડાના મકાનની અંદર આપણે રહેતા હોય તો એ મકાનમાં જ્યાં સુધી રહીએ છીએ ત્યાં સુધી એને સારું રાખવું, સાફસૂફ રાખવું, ચોખ્ખું રાખવું આપણી ફરજ છે યાર. પણ એ ભાડાનું મકાન વિઝનમાં રહેવું જોઈએ કે હું ભાડાના મકાનમાં રહું છું, એમાં પછી પોતાનું માની અને કોઈ એમ કે હું એની દિવાલ પાડી દઈને આ નથી ગમતું, આ નવું બનાવી દઉં, ના ચાલે. ભાડાનું મકાન છે, એનો માલિક બીજો છે. ચોખ્ખું રાખવું, સરસ રાખવું એ તારી ફરજ છે. આ શરીર ભાડાનું મકાન છે. કુદરત કે છે, તું પચાઈ પાડ્યો, તું માની બેઠો મારું શરીર છે, તું બતાય તે કયું ઓર્ગન બનાવ્યું, તે લીવર બનાવ્યું, તે હાર્ટ બનાવ્યું, તે ફેફસા બનાવ્યા, તે માથાના વાળ બનાવ્યા, તે નખ બનાવ્યા, તે આંગળીઓ બનાવી, શું બનાવ્યું તે? એક મગજ બનાવી જો, મગજ, તો તને ખબર પડશે આમાં તે શું બનાવ્યું છે. કુદરત કે એના મેકર અમે છીએ અને અમે એના મેકર છીએ, એનું રો મટીરિયલ અમારું, છતાંય માની બેઠો કે મારું શરીર, મારું શરીર, અમારી માલિકીનું, તો મારું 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 કરીને માની બેઠો. એનો માર ખાવો પડશે તારે અંતકાળે, જ્યારે આ ફાની દુનિયા છોડીને જઈશ ને ત્યારે તારે એટલે કોઈકે કહ્યું છે, છોડી મત જાજે મુને એકલી રે વણઝારા, મેલી મત જાજે તારા હેત રે વણઝારા, અરે ડુંગર માથે ડેરલી રે વણઝારા, હું તો ચડી ચડી જોઉં તારી વાટ રે વણઝારા, સોનું જાણીને તારો સંગ કીધો વણઝારા, મારા કર્મે નીકળ્યું કથીર રે વણઝારા. છેલ્લે કહેવું પડશે કે સોનું જાણીને આ શરીરનો સંગ કર્યો, પણ આજે ખબર પડી કે મારા માટે તો એ કથીર છે યાર.
જેનું છે એને પાછું આપી દેવું પડશે. આ કુદરતનો સનાતન કાનૂન છે. કુદરત કહે છે કે અમારું છે, અમે લઈ લઈશું, તું ના આપું તોય અમે લઈ લઈશું, જપ્ત કરી લઈશું. બાપાની બોય ઝાલીને આલવું પડશે સાહેબ પાછું, બાપાની બોય ઝાલીને. શરીર પર એટલો મોહ ના રાખો. હા, એને ચોખ્ખું રાખો સાહેબ. ભાડાનું મકાન છે, સ્વચ્છ રાખવું, એમાં સારો ખોરાક લેવો, તંદુરસ્તી જાળવવી, બીમાર પડે તો દવા કરાવવી, અને આ સારું મશીન સારું રહે, આ મકાન સારું રહે એ માટે ચોખ્ખું રહે, એમાં કોઈ ગંદકી ના નાખો, તંદુરસ્ત રહે. હા, તો એ આપણી ફરજ છે જ્યાં સુધી છીએ ત્યાં સુધી. પણ વિઝનમાં, દ્રષ્ટિમાં એવું રાખો કે આ મકાન મારે એક દિવસ ખાલી કરવાનું છે, આ મારી માલિકીનું મકાન નથી, આ ભાડાનું મકાન છે. આવું વિઝનમાં, આવું દ્રષ્ટિમાં રહેવું જોઈએ. કુદરત તેરા તુજકો અર્પણ યાર, તેરા તુજકો અર્પણ. કુદરત તારું છે અને છેલ્લે જ્યારે ફાની દુનિયા છોડીને જઈશ, આ તારું તને અર્પણ કરી દઈશ. બસ, તારું શરીર તને અર્પણ, તેરા તુજકો અર્પણ. વિઝનમાં, દ્રષ્ટિમાં લાવી દો, માલિકીપણું કાઢી નાખો. બસ, આટલો ગુનો લાગે છે આપણને. કુદરતનો સનાતન સિદ્ધાંત છે, સનાતન કાનૂન છે કે તું જન્મ્યો ત્યારે તારી કોઈ ચોઈસ નહોતી. મળ્યા એ મા બાપ, મળ્યા એ પાડોશી, મળ્યા એ ભાઈ બહેન, કોઈ ચોઈસ નહીં તારી. આ શરીરના મેકર અમે છીએ, તે નથી બનાવ્યું. એના રો મટીરિયલના માલિક અમે છીએ. અજ્ઞાન દશાથી તું માની બેઠો કે આ શરીર મારું છે, અને કુદરત કહે છે એ તારું નથી, અમારું છે. એટલે જ્યારે તારા શ્વાસ બંધ થશે ને ત્યારે આ શરીર તારે અમને પાછું આપી દેવું પડશે, ખાલી હાથે જવું પડશે. કુદરત કહે છે શ્વાસ પણ અમારી મરજીથી ચાલે છે, તારી મરજીથી શ્વાસ નથી ચાલતા. જો શ્વાસ મારી મરજીથી ચાલતા હોય, હું લેતો હોઉં તો રાત્રે ઊંઘી જાઉં ત્યારે શ્વાસ બંધ થઈ જવા જોઈએ મારા. શ્વાસ હું લેતો હોઉં તો ઓટોમેટિક શ્વાસ લેવાય છે. કુદરત કે જે ઓટો મોડ પર શ્વાસ લેવાય છે ને, એ અમારા કાનૂનથી તારા શ્વાસ લેવાય છે અને અમારા કાનૂનથી તારા શ્વાસ બંધ થઈ જશે, અમારા કાનૂનથી.
આ શ્વાસ પર તારો કંટ્રોલ નથી. શ્વાસ પર જે લોકોને શ્વાસ ચાલુ રાખવા છે એના બંધ થઈ જાય છે, અને જેને બંધ કરવા છે એને બંધ નથી થતા. કુદરત કે અમે ચાલુ રાખીએ છીએ, કારણ કે એની પાછળ લો ઓફ નેચર, કુદરત કે અમારો કાનૂન કામ કરે છે. જ્યાં સુધી તારું આયુષ્ય કર્મ પૂરું નહીં થાય, છેલ્લું કર્મ ભોગવાઈ નહીં જાય, ત્યાં સુધી તારા શ્વાસ ચાલુ રાખવા માટે અમે બંધાયેલા છીએ. છેલ્લું કર્મ નહીં ભોગવાય ત્યાં સુધી, ગમે એટલું તને દુઃખ પડતું હશે, પણ છેલ્લું કર્મ નહીં ભોગવાય ત્યાં સુધી આ શ્વાસને ચાલુ રાખવા માટે અમે કાનૂનથી બંધાયેલા છીએ. એટલે કોઈ એમ મરીને શ્વાસ હું લઉં છું અને હું મારી સત્તા હોય શ્વાસ લેવાની, તો સાહેબ કોણ એવું ઈચ્છે કે મારા શ્વાસ બંધ થઈ જાય? કોઈ મૃત્યુને ઈચ્છે હું અમર ના થઈ જાઉં, હું મારી મરજીથી શ્વાસ લેતો હતો, હું આ શ્વાસને બંધ જ ના થવા દઉં, ચાલુ ને ચાલુ જ રાખું. ના, બાથરૂમમાં ગયા ઠેકોર વાગી, બાથરૂમમાં ગયા ઠેકોર વાગી, પડ્યો અને શ્વાસ બંધ થઈ ગયા. એ ઠેકોર વાગવાનો સંજોગ, બ્રેન હેમરેજ થવાનો સંજોગ, શ્વાસ બંધ થવાનો સંજોગ કુદરત કે અમે સપ્લાય કરીએ છીએ, તારા કંટ્રોલ બહાર છે. એ સંજોગ તારી મરજીથી નથી આવતો, અમારા કાનૂનથી આવે છે. કાનૂન સાહેબ, લો ઓફ નેચર, કુદરતના કાનૂનને માનો યા ના માનો, એ મારી તમારી માન્યતા ઉપર કામ નથી કરતો. કોઈ માણસ આ કાનૂનને માને કે ના માને, પણ એ કાનૂન જીવ માત્રને લાગુ પડે, પડે, પડે ને પડે. એ પ્રાઇમ મિનિસ્ટર મોદી હોય, અમેરિકાનો રાષ્ટ્રપતિ હોય, એ સેલિબ્રિટી હોય, એ શાહરુખ ખાન હોય, એ સલમાન ખાન હોય, એ કોઈ પણ કોઈ ક્રિકેટર હોય, કોઈ સેલિબ્રિટી હોય કે સાહેબ મંદિરની બહાર બેઠેલો ભિખારી હોય, બધાને એક સરખો કાનૂન લાગુ પડે, એમાં કોઈ લાગવગ ચાલે નહીં. આ સમજી લેજો ખાસ. આ કડવું ના ગમે એવું પણ સનાતન સત્ય તમને કહી રહ્યો છું મિત્રો. માટે તૈયારી રાખજો કે જેનું છે એને મારે આપી દેવાનું છે. કુદરત કે તારી સાથે માત્ર તારા કર્મો આવશે, સારા અને ખરાબ કર્મ.
કોઈનું ભલું કર્યું હશે, કોઈની આતરડી ઠારી હશે, પરોપકાર કર્યો છે, કોઈ બીમાર વ્યક્તિની તે દવા કરાવી હશે, કોઈ ઠંડીમાં ઠઠવાતો વૃદ્ધ માણસ હોય એને સ્વેટર આપ્યું હશે, ધાબળો ઓઢાડ્યો હશે, પારકાના દુઃખને પોતાનું માની અને એ દુઃખને તે દૂર કર્યું હશે ને, તો એના આશીર્વાદથી જે પુણ્ય બંધાયું હશે એ પુણ્ય તારી સાથે મૃત્યુ પછી આવશે. અને એ પુણ્ય તારા કર્મો તારી ગતિ નક્કી કરશે કે આવતો ભવ કેવો હશે. બાકી જો તે બીજાના ગળા પર છરી મૂકી હશે, બીજાની આતરડી કકડાઈ હશે, તે કરપ્શન કર્યું હશે, તે ભેળસેળ કરી હશે, તે અનહકનું ધન ભોગવ્યું હશે, અનહકની સ્ત્રી ભોગવી હશે, અનહકનો પુરુષ ભોગવ્યો હશે, તો લો ઓફ નેચર એવું કહે છે કે 51% કરતાં વધારે જો પાશવી કર્મો કારણ શરીરની અંદર હશે તો બાપાની બોય ઝાલીને મૃત્યુ પછી બે પગમાંથી ચાર પગમાં જવું પડશે. અને કુદરત કહે છે કે પૂંછડું અમે બોનસમાં મફત આપીશું. આ શાશ્વત અને સનાતન કાનૂન છે સાહેબ. આવા કુદરતના કાનૂનને આ મનુષ્ય દેહ મળ્યા પછી જાણી લો યાર, જીવન ભવ્ય થઈ જશે. એટલે કુદરતનો અફર સનાતન કાનૂન છે કે જે તારું નથી એ તું તારી સાથે ક્યારેય ના લઈ જઈ શકું. તારે અમને સોંપી અને પછી તારે અહીંયાથી જતું રહેવું પડશે. એટલે મિત્રો, કુદરતે જે કંઈ આપ્યું છે મને ને તમને આપણા પુણ્યના ભોગે એ પ્રારબ્ધથી મળ્યું છે, એને ભોગવો વાંધો નથી. એના માલિક ક્યારેય માલિક બનશો નહીં. જો માલિક બનશો તો કુદરત એનો દંડ આપશે, આપશે ને આપશે, એમાં સહેજ પણ શંકા નથી મિત્રો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.